Hello friends, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજે આપણે આવી ગયા છીએ આપણા શ્રી હરિ ફાર્મ ઉપર. તો આજે આપણે દિવ્યાને લઈને આવ્યા છીએ, પણ દિવ્યાની ઈચ્છા એવી છે કે આજે આપણે પતંગ ચગાવીએ. સંક્રાંત નજીક આવે છે એટલા માટે. તો દિવ્યાની હોશ છે એટલા માટે એના પપ્પા અને દિવ્યાને એ પતંગ ચગાવવાના છે. તો જોઈએ કેવી રીતે પતંગ ચગાવવાના છે. દિવ્યા, વાડી શું કરવા આવ્યો છે? હે, પતંગ ચગાવવા? એટલે પતંગ ચગાવવા આવ્યો હોય? હે, નવું જવા ને જીગર પણ આવી ગયા છે પતંગ અને ફિરકી લઈને. આપણે સ્પેશિયલ દિવ્યા માટે રાખ્યું જ છે બધું ડેલામાં. હવે દિવ્યા અને એના પપ્પા ચગાવશે પતંગ.
સારું, દિવ્યાનું પૂંછડી વાળું પતંગ.
જો, પૂંછડી વાળું એ દિવ્યાનું પતંગ. પૂંછડી જીગર આપે પૂંછડી એટલે લટકાવી ને કે બહુ ઊંચી ચગે એટલે?
બહુ ઊંચી જાય ને પાછી એક જગ્યાએ ઊભી રહે.
એટલે પૂંછડી લટકાવે નહીં?
દિવ્ય પોતે ઉડાડે પડે નહીં.
હે દિવ્ય? તો આપણે જોઈએ દિવ્ય અને એના પપ્પા કેવી રીતે પતંગ ને એ બધું ચગાવે છે. તો ચાલો જોઈએ કેવી શરૂઆત કરે છે પતંગ ચગાવવાની. સંક્રાંત નજીક આવે છે એટલા માટે. જો, અહીંયા દિવ્યા અને જીગર લાગી ગયા છે પતંગ ચગાવવા. જોઈએ કેવી રીતે પતંગ ચગાવે છે. ફિરકી જાળી છે સરસ મજાની, નહીં દિવ્યા? નવી ફિરકી એ હે.
You're the night sky trying to make me see your stars. But the dark gets so lonely. Now I see violet, I can feel silence. And the dark's all that I see when your stars have burnt out and your heart makes no sound. I'll find violet in your eyes. You'll always be my night sky.
દિવ્યા જો ફિરકી ઝાલી છે, એના પપ્પા પતંગ ચગાવે છે, એનામાં મોજ છે દિવ્યાની. નહીં દિવ્યા? જો દિવ્યાનું કાંઈક ને કાંઈક કામ ચાલુ છે. આ અટકેરું ને ઉ અટકેરું ને પતંગ ચગાવી એને. હે દિવ્યા? પતંગ ચગાવી એને આ અટકેરું. હે? તેમાં તને મજા આવી નહીં? જો એને આપણે ફાઇનલી આપણે પતંગ ઉતારી લીધું છે નીચે. મસ્ત મજાનું ઉપર ચડી ગયું હતું અને હવે એને આપણે દોરા વીંટવાનું કામ ચાલુ છે. તો સરસ.
જવાનો ટાઈમ થઈ ગયું છે, 1 વાગી ગયો છે ને એટલે.
1 વાગી ગયો છે એટલે ઘરે જવાનું છે જમવા માટે.
હવે આપણે સંક્રાંતને ચડાવશું પતંગ ઘણા બધા. હો દિવ્યા, કેટલા લઈ આવશું?
એક કાકાનો, એક મેં.
એક કાકાનો, એક તારું.
બે લેવી એ.
બે ચડાવશું. હવે બે તો પૂરી ના થાય. થપ્પો લઈ આવશું, થપ્પો.
શું થાકી? કેમ થાકી રે દિવ્યા? પતંગ ચંગ. હે, આપણે સરસ મજાની પતંગ ચગાવી લીધી બંને બાપ દીકરાએ અને હવે આપણે જાય છીએ ઘરે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ સૌથી પહેલાં અમારા વિડીયાને લાઈક કરે, શેર કરે. સરસ મજાના અમારા વિડીયાને શેર પણ કરી દેજો, એટલે જે નવા હોય, નવા નવા સબસ્ક્રાઈબર પણ અમારા વિડીયા જોવે, એટલા માટે શેર પણ કરી દેજો અમારા વિડીયા.
You'll always be my sky.